ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવાયેલ ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી હતી. 11મી મે શનિવારના રોજ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવાયેલ ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી. ધોરણ 12 બાદ ધોરણ 10માં પણ મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળી ઉઠ્યા હતા. મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 10માં A1 grade મેળવનાર 97 અને A2 grade મેળવનાર 228 વિદ્યાર્થીઓને શાળા દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
જી હા, આજરોજ એસએસસી બોર્ડનું ગુજરાત સરકારે જે પરિણામ જાહેર કર્યું છે, એમાં અમારી મૌની ગ્રુપ ઓફ સ્કૂલની શાળા મૌની ઇન્ટરનેશનલ સ્કૂલની જો વાત કરું તો ખૂબ જ સુંદર અને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ, જેનો સૌને, અમારા મૌની પરિવારને ખૂબ જ આનંદ છે.
કેટલા પર્સન્ટ પરિણામ આવ્યું છે?
100% રિઝલ્ટ પ્રાપ્ત કરી શક્યા છીએ.
A1માં કેટલા, A2?
Group of સ્કૂલની જો વાત કરું તો 97 A1 grade છે અને 228 A2 grade પ્રાપ્ત કરી શક્યા છીએ.
ગયા વર્ષ કરતા આ વર્ષે કેવું પરિણામ છે?
ગયા વર્ષની કમ્પેરિઝનમાં આ વર્ષનું પરિણામ ખૂબ જ ચડિયાતું છે.
સાવલિયા વૈદેહી ભાવેશભાઈ.
કેટલા પર્સન્ટ આવ્યા તમને?
મારે પર્સન્ટેજ 93 છે અને મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં હું અભ્યાસ કરું છું હાલમાં.
વર્ષ દરમિયાન કેવી પ્રવૃત્તિ કરવામાં આવી છે?
સ્કૂલમાં તો એક્ઝામના આગલા દિવસે માસ્ટર રિવિઝનનો લેક્ચર ગોઠવેલો હોય છે, જેમાં 2થી 3 કલાકમાં તમે આખો સિલેબસ કમ્પ્લીટ કરી શકો છો અને સર એમાં તમને જેટલું ડાઉટ્સ હોય તે બધા ક્લિયર કરી આપે.
શું બનવા માંગો છો?
હું કોમ્પ્યુટર એન્જિનિયરની લાઈન.
પરીક્ષા આપતી વખતે કેવું લાગ્યું, રિઝલ્ટ આવ્યું?
મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં તો બોર્ડની એક્ઝામ પહેલા બોર્ડની એક્ઝામ જેવી સ્ટાઇલમાં જ તે બીજી સ્કૂલમાં એક્ઝામ આપવાની હોય તેમાં બહુ જ ગભરાટ અનુભવ હતું. પછી પણ તેમાં અનુભવ થઈ ગયો, પછી બોર્ડની એક્ઝામમાં બહુ ગભરાટ નહોતો થતો.